છે. બહુ બહુ ધન્યવાદ. નરસિંહદાસ કથા સેવા વક્તા છે અને વક્તા છે, કથાકાર છે, સાધુ છે, છતાંય પોતાનું પલોટ રાખી અને એમાં એક જમીનના દાતા બની અને સાધુ સહકાર બધી સેવા આપી છે. ધન્ય ધન્યવાદ. એટલા માટે માતાજીની વિનંતી કરીએ. હે મોટા કરને તું માવડી સદબુદ્ધ દેજે અપાર, પણ તાર પાલ વિયાની આ તો પાળ હે ઓળખવા ન દેજે મા શેણલ અંબિકા. દર બીજ આવતી હોય ને દર શ્રવણ મહિનો આવતો હોય અને એ એ તારા જે શુભ શુભ અવસર આવતો હોય ને એની પાળ ઓળખવા મતી. એવું ન થવું જોઈએ કે આજ સેવા કેમ બંધ છે. માતાજીની વિનંતી કરે છે કવિ ભક્તો. અને બીજું આગળ કહે છે, પણ નામ રહેતા ઠાકરા, નામ રહેતા ઠાકરા નાણાય નૈરા, પણ આ તો કીર્તિ કે કોટડા એ પાડ્યા એ નહીં પડા. પણ આ અવસર નહીં આવશે, આ અવસર નહીં આવે, આવો આવો લાવો નહીં આવે, આ અવસર નહીં આવશે. અને ઈશ્વર ભાખે એ હરી રસ ભજ પ્રાણિયા, હે જન્મ સફળ કરજે. અને ગુરુદેવ ગુરુદેવ એવા છે, ગુરુનું નામ, ગુરુનું વચન, ગુરુ રક્ષા. શિવ કોપ્યમાન થાય કે ગુરુ રક્ષા કરે, પણ ગુરુ કોપ્યમાન થાય તો શિવ રક્ષા ન કરે. જૈસે પ્રીત કુટુંબ સે વૈસે ગુરુ સે હોય, કે કબીરા દાસ કો પલા પકડે નહીં કોઈ. કેમ? માતા પિતાનો બદલો તો એનું આયુષ પૂરું થાય ત્યારે મટી જાય છે, પણ ચોરાસી લાખ અવતારમાંથી આપણને તારે અને ફેર મનુષ્ય અવતારમાં મેકનાર અજડ કાટેડા સતગુરુ નાથિયા, અજડ ખડીઓને રાય, સતગુરુ મળ્યા મને સાંગડી પુગાયા આગલી ભૂમ. હવે ટ્રેક્ટર થયા છે. ઓગણીસો પંચ્યાસીમાં એસી ની વાત કરીએ તો બળદથી ખેતી કરતા. અજડ કાટેડા એટલે નાના નાના બે ઘાઘરિયા લાવી અને તમે બાજરી ખરપવા માંડો તો એ ઓળે ના હાલે. એની પાછળ સોંગડી પોરણો લઈ અને જ્યારે પટેલનો દીકરો પાછળ પાછળ આમ ઈશારા ઉપર જો એ ઓળે ઓળ ચાલતા હોય, એવી રીતે કળજુગની અંદર અજડ કાટેડા સદગુરુ નાથિયા, અજડ ખડ્યો ન રાય, સતગુરુ મળ્યા મને સાંગડી પુગાયા આગલી ભોગ. તો એવી રીતના ગુરુ પરંપરા પણ તારે છે.